આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. પવિત્ર ધનુર્માસ વિશેષ. આજે આપને સત્સંગ કથા વાર્તા અંતર્ગત ઘનશ્યામ બાલ ચરિત્ર સાંભળશું. એક દિવસ સુંદરી મામીને રસોઈ કરવામાં થોડી વાર લાગી એટલે ભક્તિ માતા સવારે કાંઈ જમ્યા નહોતા. એથી એમને ભારે કકડીને ભૂખ લાગેલી ને જમવાની રાહ જોઈને બેઠા હતા. ઘનશ્યામે માતાની આ પીડા જાણી એટલે પોતે તુરત જ અષ્ટસિદ્ધિઓને ભોજનના થાળ લાવવા આદેશ આપ્યો. ત્યારે પળવારમાં ગરમા ગરમ તૈયાર ભોજનના થાળ સાથે આકાશ માર્ગેથી ઉતરીને સિદ્ધિઓ સેવામાં હાજર થઈ. એમના રૂપ જુઓ તો તેજ તેજના અંબાર, ભાત ભાતના સુંદર મજાના વસ્ત્રો પહેર્યા છે, હાથમાં ભોજનના સુવર્ણ થાળ શોભી રહ્યા છે. આટલી બધી અજાણી બાઈઓને પોતાને ત્યાં અચાનક આવેલી જોઈને માતા તો આશ્ચર્ય પામી ગયા. શું બોલવું એ કાંઈ સૂઝ્યું નહીં એટલે એક સિદ્ધિએ આગળ આવીને વિનંતી કરીને કહ્યું કે માતાજી, અમે આઠે સિદ્ધિઓ થાળ લઈને આપને જમાડવા આવેલ છીએ, માટે આપને જે રૂચે એ આમાંથી જમો. આ સાંભળી માતા તો મૂંઝવણમાં મુકાઈ ગયા. આવું અજાણી બાઈઓએ આણેલું ભોજન આપનાથી કેમ જમાય? ઘનશ્યામ માતાની મૂંઝવણ સમજી ગયા અને બોલ્યા કે દીદી, સિદ્ધિઓએ લાવેલું ભોજન જમાય. આમ કહીને ભાત ભાતના ભોજન અને સાત ભાતના શાકમાંથી શ્રી પ્રભુ પોતે થોડુંક થોડુંક જમ્યા. પછી માતા પણ ભાવથી જમ્યા. પછી સુંદરી મામી પીરસેલ થાળ લઈને ત્યાં આવ્યા. તેઓ તો આ બધું જોઈને એના પગ બારણામાં જ થંભી ગયા. આથી ઘનશ્યામ બોલ્યા કે મામી, આ સિદ્ધિઓ થાળ લાવી છે, અમે પ્રસાદ લીધો તે આપ પણ થોડો પ્રસાદ લ્યો. મામીએ થોડો પ્રસાદ લીધો. ત્યારબાદ પ્રભુને વંદન કરીને સહુ સિદ્ધિઓ ચાલી ગઈ. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.